ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના સામોર ગામમાં પ્રવેશવા માટે મુખ્ય ત્રણ માર્ગ આવેલા છે, જેમાં મુખ્ય પ્રવેશદ્વાર એવા રસ્તાને ગામના જ રહેવાસી જિજ્ઞેશ ભટ્ટ દ્વારા કાંટાની વાડ કરી બંધ કરી દેવામાં આવ્યો હતો. જે અંગે મુખ્ય માર્ગ ચાલુ કરવા માટે સરકારી કચેરીઓમાં માજી સરપંચ રાજેશ મોદી દ્વારા અરજી આપવામાં આવી હતી. જે સંદર્ભે ગામના જ બંને પક્ષો સામસામે આવી ગયા હતા. ત્યારે અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત સહિત અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચ્યો હતો અને તપાસ કરવામાં આવી હતી. ત્યારે ગામમાં પ્રવેશદ્વારનો મુખ્ય મુદ્દો બે જૂથ વચ્ચે કોઈ મોટું સ્વરૂપ ધારણ કરે તે અગાઉ જ મામલો થાળે પાડવામાં આવ્યો હતો.
મારા ગભણ નંબર 96માં જરાક પ્રોબ્લેમ થયેલો છે. હવે એમાં મને પંચાયત તરફથી તાલુકા પંચાયત મામલતદારમાં બી મેં આપેલી છે, ડીઆરએલમાં બી આપેલી છે, બોડામાં બી આપેલી છે કે મને જમીન માપણીનું મને નકશો અને માપ કરી આપો. પણ અત્યાર સુધી મને કશું કંઈ કોઈ જવાબ નથી આપ્યા. બોડામથી એક જવાબ આવ્યો કે પંચાયતમાં લખીને આપ્યો કે અમારી પાસે કશું પ્રૂફ નથી. હવે મારે મારો વાળાનો કે કઈ રીતે કરવું? એ રસ્તો મેં 3 મહિના, 3-4 મહિનાથી બંધ કરેલો છે. મામલતદાર સાહેબ આ વાળ ખોલવા આવેલા હતા, કાંટા હટાવવા, પણ પછી રજૂઆત કરી એમને રસ્તા બી બે જોયા કે સરકારી બે રસ્તા ઓલરેડી ગામમાં બોલે જ છે. તો એ લોકો જોઈને આવ્યા, આવીને પંચાયતમાં બોલે એને એવું કીધું કે 10એક દિવસ આપણે પેલા ત્યાંથી ડીએલએમમાંથી જોઈએ ને જે આવી જાય ત્યાર પછી આપણે આગળ કાર્યવાહી, ત્યાં સુધી આ કશું હટાવવાનું નહીં, ને જો કોઈ હટાવશે તો તેની જવાબદારી પર હટાવશે ભાઈ.
આ 100 વર્ષ પહેલાંનો રસ્તો છે, એ 2 મહિનાથી બંધ કરવામાં આવેલો છે ને મેં ગામની બધાની સહીથી અરજી આપી છે મામલતદારને. આજે મામલતદાર સાહેબ ખોલાવવા આવ્યા હતા, હજુ 8 દિવસ કીધા છે.
આજરોજ સામોર ગામમાં જિજ્ઞેશભાઈ ભટ્ટ દ્વારા જે રસ્તો બંધ કરેલ છે તે માટે અમે આવેલા છે ટીડીઓ સાહેબ સાથે. પરંતુ જિજ્ઞેશભાઈની રજૂઆત એવી છે કે એ જે ગભાણનું છે એ એની માલિકીનું છે, પરંતુ એ લોકોએ કંઈ પુરાવા રજૂ કરેલ નથી અને ડીઆરએલ કચેરીમાં પણ માપણી માટે લખેલ છે, પણ તેમાંથી કોઈ પ્રત્યુત્તર આવેલ નથી. એટલે આજે અમે ટીડીઓ સાહેબ સાથે ગામમાં જે જવાનો રસ્તો છે, બીજો વૈકલ્પિક રસ્તો છે, એની પણ અમે મુલાકાત લીધી છે. પરંતુ હાલના તબક્કે આ જિજ્ઞેશભાઈ દ્વારા છેલ્લા 5-6 મહિનાથી આ રસ્તો બંધ કરેલ છે. અરજદારોનો જણાવ્યા પ્રમાણે આ રસ્તો છેલ્લા 100 વર્ષથી ખુલ્લો હતો, પરંતુ જ્યારે ગામ ગભાણની વાત આવે છે તો ગામ પંચાયત તરફથી તેમણે આકારણી પણ આપેલ છે, પરંતુ આકારણીમાં ક્ષેત્રફળ લખેલ નથી. એટલે જિજ્ઞેશભાઈ ભટ્ટ એ એમની માલિકી પુરવાર કરવામાં નિષ્ફળ રહેલ છે, જેથી હાલના તબક્કે આ બાબતે ડીએલઆરની માપણીનું રાહ જોવાની થાય છે.